CHHOTA UDEPUR જિલ્લાના બોડેલી સહિત સમગ્ર વિસ્તારમાં ગણપતિ વિસર્જન ઉત્સવની ધામધૂમપૂર્વક કરાઈ ઉજવણી. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW, સત્યની સાથે. બોડેલી નગરમાં ગણેશોત્સવના સમાપનની વિસર્જન યાત્રાઓ સાથે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગપૂર્વક કરવામાં આવ્યો હતો. નગરના મુખ્ય માર્ગો પરથી ભવ્ય વરઘોડાઓ ડીજેના તાલ સાથે નીકળ્યા હતા, જેમાં ભક્તિ ગીતો, લોકગીતોની ગુંજ સાથે યુવા, વૃદ્ધ, સ્ત્રી, પુરુષ સૌ કોઈ નાચતા ગાતા ગણપતિ બાપ્પાને વિદાય આપવા માટે નીકળ્યા હતા. નગરમાં વિસર્જન યાત્રા દરમિયાન વરસતા વરસાદી માહોલમાં સર્વત્ર ભક્તિભાવ અને શ્રદ્ધાનો માહોલ છવાઈ ગયો હતો. ગણપતિ બાપ્પા મોરિયા, અગલે વરસ તું જલ્દી આના ગુંજતા નારાઓ સાથે લોકોમાં અનોખો જોશ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. બાળકો રંગબેરંગી વસ્ત્રોમાં નૃત્ય કરતા દેખાયા હતા, જ્યારે મહિલાઓએ ઢોલ તાશાના તાલે ભજનો ગાઈ ભક્તિભાવ વ્યક્ત કર્યો હતો. વિસર્જન યાત્રા દરમિયાન બોડેલી પોલીસ તંત્ર, ટ્રાફિક સ્ટાફ તથા સ્વયંસેવકો દ્વારા કડક સૂચનાઓ અને ટ્રાફિકની વ્યવસ્થાને જાળવી રાખવામાં આવી હતી. સર્વત્ર શાંતિપૂર્ણ અને આનંદમય વાતાવરણની વચ્ચે ગણપતિ બાપ્પાનું વિસર્જન કરવામાં આવ્યું હતું.
સહયોગ યુવક મંડળ 30મું વર્ષથી ખૂબ ધામધૂમથી ગણપતિ મહોત્સવ ઉજવી રહ્યા છે. આજે અમારું વિસર્જન બિલકુલ શાંતિપૂર્ણ રીતે વરઘોડો સંપન્ન થયો છે. અધિકારીથી માંડીને બધાનો સપોર્ટ ફૂલ હતો. કોઈ પણ જાતની તકલીફ પડી નથી અને અમે વિસર્જન કરવા હવે ઘાટમાં જઈ રહ્યા છે. બહુ શાંતિપૂર્ણ, કોઈ બિલકુલ માહોલ ખરાબ છે નહીં. બોલો ગજાનંદ ગણપતિ મહારાજ.